નમસ્કાર, મારું નામ Bariya Alpesh, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણી સાથે જે લાલજીભાઈ વાસિયા જોડાઈ ચૂક્યા છે. તો લાલજીભાઈ, તમારું અમારી ચેનલ પર તમારું સ્વાગત છે.
આભાર.
તો હવે આપણે લાલજીભાઈ સાથે થોડીક વાતચીત કરશું અને એને અવનવા પ્રશ્ન કરશું. તો લાલજીભાઈ, અમારો પહેલો પ્રશ્ન કે તમે તમારો પરિચય શું છે અને તમારું નામ શું છે?
મારું નામ લાલજીભાઈ વાંસિયા છે અને હાલ હું એક સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ આપું છું, તેનો ટ્રસ્ટી છું.
તો એને બીજો પ્રશ્ન પૂછ્યું કે હાલ તે કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? તો લાલજીભાઈ?
હાલ તો એક મારું નાનું એવું ક્લિનિક હાલે છે કે લોંગડી ગામની અંદર મારું એક ક્લિનિક હાલે છે. તો ક્લિનિકનું નામ છે સર્વ માનવ વિકાસ ક્લિનિક અને એ ક્લિનિકમાંથી જે મારે કાંઈ ઇન્કમ થાય છે એના થકી અને લોકોના સહકારથી અમે આ બધા કાર્ય કરતા હોઈએ છીએ ટ્રસ્ટના.
તો હવે આપણે લાલજીભાઈને બીજો પ્રશ્ન પૂછવી કે લાલજીભાઈ, તમે કેટલો અભ્યાસ, કેટલું ભણેલા છો તમે?
હું બાર ભણેલો છું અને પછી ડીએન વાઇસ મેં કર્યું છે.
તો લાલજીભાઈ બાર ભણેલા છે અને ડી ડીએન વાઇસ કરેલું છે. તો હવે આપણે લાલજીભાઈને બીજો પ્રશ્ન પૂછવી, હાલમાં તમે શું કામ કરો છો?
હાલમાં તો મારું એક ક્લિનિક ચાલુ છે અને બીજું કે હું ટ્રસ્ટને લગતા બધા વિસ્તારની અંદર ફરી નિદાન કેમ્પ ને એવું બધા લોકોના સાથ સહકારથી અમે કરતા હોઈએ છીએ.
તો લાલજીભાઈ, મેં એક એવી પણ વાત સાંભળી છે કે હાલમાં તમે ચલાવો છો.
હા, ટ્રસ્ટ એક સક ચલાવું છું ને, માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ બોરડા.
બોલ. તો આપણે જોયું એમ લાલજીભાઈ એક ટ્રસ્ટ પણ ચલાવે છે. અને હવે આપણે લાલજીભાઈને બીજો પ્રશ્ન પૂછવી કે આ જે ટ્રસ્ટ છે એને બનાવવા પાછળનો ઉદ્દેશ્ય શું છે? તો લાલજીભાઈ?
અમારો મુખ્ય ઉદ્દેશ્ય તો એવો છે કે અંતરિયાળ જે ગામડા હોય છે તો એની અંદર જે લોકોને દવા લેવા માટે ને સિટીમાં જવાનું હોય તો અગવડતા પડતી હોય છે, વૃદ્ધો હોય છે અને અંતરિયાળ વિસ્તારમાં તો શું છે કે સિટીમાં જવાનો કોઈ જવામાં લોકો પાસે કે શું કહેવાય કે પૈસા ન હોય એવો એવો બધો બનાવ બનતા હોય, તો એ લોકોને અમે ફ્રી નિદાન કેમ્પ કરતા હોઈએ કે જે લોકોને જે હાવ એવું કહેવાય ને કે ગરીબ વ્યક્તિઓ હોય તેવા લોકોને અમે એક મદદરૂપ થતા હોય કે એ ગામની અંદર કેમ્પ કરીને જે લોકોને મદદરૂપ આ રીતના થતા હોય છે.
હં હમ હા તો તમે જોયું એમ લાલજીભાઈ પોતાનો જે ટ્રસ્ટ વિશે જે બે ત્રણ શબ્દ કીધા. અને હવે આપણે લાલજીભાઈને બીજો પ્રશ્ન પૂછવી કે લાલજીભાઈ, હાલ સુધીમાં તમે કેટલા કાર્યક્રમો કર્યા છે?
હાલ સુધીમાં તો અમે અવારનવાર કાર્યક્રમ કરી ચૂક્યા છીએ અને અમારો કાર્યક્રમ જ્યાં પણ હોય છે ના ના તપાસ અને દવા અને અમે રિપોર્ટ પણ ફ્રી કરી આપતા હોઈએ કે જરૂરિયાતમંદ વ્યક્તિઓને કઈ રીતે અમારે વધુ પડતા અમે મદદરૂપ થઈ એ જ અમારો મુખ્ય ઉદ્દેશ હોય છે.
હમ હમ તો અને લાલજીભાઈને એક બીજો પણ સવાલ કરવી કે તમે આજે આવનારા સમયમાં તમે કેટલા કાર્યક્રમો કરવાના છો?
આવનાર સમયની અંદર તો અમારે શું છે કે અમારું એક વોટ્સઅપ ગ્રુપ હાલે છે, એના થકી લોકો અમને સાથને સહકાર આપતા હોય છે. એના થકી અમે અવારનવાર જેમ લોકો અમને જે મદદરૂપ થતા હોય છે કે મારું એક વોટ્સઅપ ગ્રુપ ચાલુ છે, તો એ વોટ્સઅપ ગ્રુપની અંદર જે લોકો જોડાતા હોય છે તો એ વોટ્સઅપ ગ્રુપનો અમારો એક જ ઉદ્દેશ્ય હોય છે કે જે લોકો અમને મદદરૂપ થતા હોય તે તે લોકો અમારું સો સો રૂપિયાવાળું એક સોશિયલ મીડિયા વોટ્સઅપ ગ્રુપ છે, એની સાથે અમારી સાથે અત્યારે ચાલીસ ચાલીસથી વધુ લોકો જોડાણેલા છે. તો એ લોકો હર મહિને સો સો રૂપિયા આપતા હોય, એના થકી જ અમે આ બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
તો તમે સાંભળ્યું એમ કે જે લાલજીભાઈ છે જે વોટ્સઅપ દ્વારા જે અવારનવાર કાર્યક્રમો કરતા હોય છે અને બધાએ જે અવારનવાર જે વ્યક્તિ છે જે નાના મોટા ઉભડિયા તે બધાને આ મદદથી એક નાનો તો જે કાર્ય કહેવાય ને તો એ બહાર ધીમે ધીમે લાવે છે. અને હવે આપણે એક લાલજીભાઈને બીજો સવાલ પૂછવી કે આવનારા સમયમાં તમારું સપનું શું છે?
આવનાર સમયમાં અમારું એક જ સપનું છે કે એક મોટી હોસ્પિટલ જે બનાવવી છે, એની અંદર જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે તેને આવનાર સમયની અંદર જે અમે હોસ્પિટલ બનાવી ત્યારથી અમારી એક એમ્બ્યુલન્સ છે કે હાવ જે જરૂરિયાતમંદ લોકો છે તેને અમે અમારી જે હોસ્પિટલ છે એની અંદર એને લેવા જવાથી માંડીને અમારી હોસ્પિટલમાં જ્યાં સુધી રહે ત્યાં સુધી ખાવાથી માંડીને રિપોર્ટને જે કાંઈ જરૂરિયાત હોય તેને પૂરી પાડવી, એવું અમારું ભવિષ્યનું એક હોસ્પિટલ બનાવવાનું એક એવું સપનું છે કે જે લોકો આ તમામ મારી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો લોકો જોડાણેલા છે, તો સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો મને મદદ કરે છે એના થકી જેમ જેમ મદદ અમારી પાસે આવતી જશે એમ એમ અમે આ જે અમારું હોસ્પિટલ જે બનાવવાનું જે સપનું છે એ સંપૂર્ણ પૂરું કરીશું.
તો તમે સાંભળ્યું એમ જે લાલજીભાઈના સપના છે એ હોસ્પિટલ બનાવવાનું છે અને જે જરૂરિયાત જરૂરિયાતમંદ જે લોકો છે એને પૂરી સગવડ અને અને ઓલું કહેવાય ને કે જે સૌનો સાથ અને સૌનો વિકાસ જે થાય છે એવી રીતે જે લાલજીભાઈ છે પોતાનું કાર્ય કરવા જે સક્ષમ બને એવું એનું આવનારું એનું સપનું છે. તો લાલજીભાઈને હવે આપણે એક બીજો સવાલ પૂછ્યું કે તેમના હાલના સમયમાં કેટલા સન્માન થયેલા છે?
હાલના સમયમાં તો અમારા અવારનવાર મારા સન્માન થતા હોય અને હજી અમારે બાવીસ તારીખ જે ગઈ એ બાવીસ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મારું હમણાં જ સન્માન થઈ ચૂક્યું છે કે અમારા કુળદેવી વાંસિયા પરિવારના મોકબાઈ માતાજીનું મંદિર જે તલ્લી છે એની અંદર અમારો કાર્યક્રમ હતો. ત્યાં દિવસે મારો ફ્રી નિદાન કેમ્પનું એવું આયોજન હતું. તો રાતે એ લોકોએ જે કાર્યક્રમ કર્યો હતો એની અંદર મારું હાલમાં થોડા દિવસ પહેલાં જ સન્માન થઈ ચૂક્યું છે.
તો આપણે લાલજીભાઈ હારે એવો પરિચય કર્યો અને એક લાલજીભાઈને એક એવો પણ સવાલ છે કે તમે જે આવનારા સમય સમયમાં છે તમે કેવા કાર્યો કરવા માગો છો?
આવનાર સમયમાં તમારું એવું છે કે જેમ લોકોનો સાથ સહકાર જેમ મળતો રહે એમ વધુ જે સહકાર આપતા રહે, કારણ કે અમારી પાસે તો એવું હોય કે હું પોતે તો એકલો એવડો મારી પાસે ફંડિંગ પણ ન હોય, કારણ કે હું તો પોતે એક નાનું એવું ક્લિનિક કરું છું, બરાબર. તો મારી પાસે એવડી આવક ન હોય, પણ મારી જે જે કાંઈ ઇન્કમ થતી હોય એની અંદરથી હું સાઠથી સિત્તેર ટકા શું છે કે જે કાંઈ મારી આવક થતી હોય એ આની અંદર આવક પણ હું વાપરતો હોઉં છું. અને બીજું કે કે આની અંદર બીજા લોકો જ્યારે મદદરૂપ થતા હોય ને ત્યારે જ અમે મદદરૂપ બીજાને થતા હોય. તો મારા જે કાર્યમાં લોકોના સાથ સહકારથી જ હું આગળ વધતો હોઉં છું.
તો આપણે જોયું એમ જે લાલજીભાઈ છે એ જરૂરિયાત લોકોની જે મદદ કરવા માગે છે અને આવનારા સમયમાં તેમનું જે નાના મોટી જે ઉભળી વ્યક્તિ છે, જે અવારનવાર જે લોકો વાળા કહેવાય ને કે જે બીમાર પડે છે, જે આમ વૃદ્ધ હોય એવાની સેવા કરવા માગે છે. અને લાલજીભાઈ હવે આવનારા સમયમાં શું લોકોને દેવા માગે છે એની વિશે થોડીક બે ત્રણ શબ્દ વાતચીત કરવી લાલજીભાઈ.
આવનાર સમયમાં તો એવું છે કે જે હમણાંથી મારી એવી રજૂઆત ગવર્મેન્ટને હમણાં થોડા દિવસમાં અમે રજૂઆત કરી છે કે ટ્રસ્ટને થોડી પણ ગવર્મેન્ટમાંથી જો જગ્યા ફાળવવામાં આવે, કારણ કે એક ટ્રસ્ટની અંદર એવું હોય છે કે અમારી પાસે એવું કરોડોનું ફંડિંગ ન હોય, તો ગવર્મેન્ટ દ્વારા અમને ટ્રસ્ટને જો જગ્યા ફાળવવામાં આવે તો એ એના થકી જ અમે આ હોસ્પિટલનું એક નિર્માણ કરી શકીએ. કે ગવર્મેન્ટને મારી એક વિનંતી છે કે જો અમે એક નિસ્વાર્થ ભાવે આવા જો કાર્ય કરીએ છીએ તો અમને થોડી જગ્યા ફાળવે તો એની અંદર અમે હોસ્પિટલ એક ઊભું કરવા માગીએ છીએ.
તો તમે જોયું એમ લાલજીભાઈ એક છે એ એક સરકાર પાસે માંગણી છે કે જે થોડો ઘણો જેને મદદરૂપ થાય અને સરકાર દ્વારા જેને એ જે હોસ્પિટલ બનાવવાની છે તો તેમને મદદરૂપ થાય. અને હવે એમ કહેવાય કે લાલજીભાઈ છે એ એક ટ્રસ્ટ પણ ચલાવે છે જેનું નામ છે સર્વ માનવ વિકાસ ટ્રસ્ટ બોરડા. તો આપણે એની ચેનલ પણ એક યુટ્યુબમાં આપેલી છે, તો એને તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તો લાલજીભાઈ શું કહેશો તમારી ચેનલ વિશે?
અમારી ચેનલ તો શું છે કે હજી બે ત્રણ મહિનાથી મેં ચાલુ કરી. મારી પાસે શું છે કે પહેલાં કોઈ એવો મોટો મોબાઈલ અવેલેબલ નહોતો, તો એના લીધે હજી અમે બે મહિનાથી જ, બે ત્રણ મહિનાથી જ ચાલુ કરી. હું કાર્યક્રમ તો અવારનવાર કરતો, પણ મારી પાસે એવો મોબાઈલ ન હોવાથી હું ચેનલ કોઈ ચાલુ નહોતો કરી શક્યો. તો હવે મેં હમણાં થોડા સમયથી બે ત્રણ મહિનાથી ચેનલ ચાલુ કરી છે અને એ મારા ટ્રસ્ટના નામની, સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટના નામની જ ચેનલ છે મારી.
તો બધા દોસ્તો, તમે જે લાલજીભાઈની ચેનલ છે, જે સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ બોરડા, તો એની ચેનલની લિંક તમને મળી જશે. અને આ જે લાલજીભાઈ છે એ જે અવારનવાર જે કાર્યક્રમો કરતા હોય છે, એના જે ઓલું કહેવાય ને કે લોકો અને આમ જરૂરિયાતમંદ લોકોની જે એમ કહેવાય ને કે સગવડ પૂરી પાડે અને એવું કાર્ય કરવામાં જે લાલજીભાઈ સક્ષમ બને, તો આપણે બધાએ એની મદદ કરીશું અને ધીમે ધીમે એને આગળ વધવામાં આપણે બધા એને મદદ કરીશું. તો બસ આપણે લાલજીભાઈને મહેનત કરતા રહો.
આભાર.
તો પાછા મળવી એક નવા ઇન્ટરવ્યૂ સાથે અને ત્યાં લગ્ન બધાને સીતારામ.